આય ભગવાન, આજ તો ગામમાં એક બે મજૂરિયાત મેલ્યો, એક મળ્યા ના, એક તો મેલ એક.
લાલે.
લાલ્યો.
લાલે.
લાલે.
વાહ ભગવાન વાહ, એક માજાન તો બે આલ્યા. એ પુરાઈ.
એ ભુરાઈ.
પુરાઈ.
ભુરાઈ.
આવો ના.
આવો રા.
માર ભાઈ.
મા ભાઈ.
હા, ચો હતો તો દાદાજી?
ચો હતા આટલા દાડાજી?
હું તને ખોલતો હતો.
હું તને ખોળતો તો.
આ બધું ફોડવું છે આપણે.
આ બધું ફોડવું છે આપણે.
કાજી વાત કહું. એ ગમે તે કે અમારે ફેલી આવું હો, હું પૈસા તમને આલું છું.
હા, રોડ.
તારો જાય તારો ભુરિયા.
લાલે.
શું વાત કે?
તમારા પૈસા તમે આલો છો ને?
ઊંધું. હું માલું છું, ફેદે જાય.
પાવડો.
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 તારા હાથમાં તરત.
તા હાથમાં નતો તો.
આ રહ્યો, આ રહ્યો.
ફેદે. વાહ કાળુજી વાહ.
વાહ કાળજી વાહ.
વાહ કાળિયા.
વાહ કાળિયા.
વાહ કાળુજી વાહ.
વાહ કાળજી વાહ.
બસ કાળુજી, તમે આવો ને હવે.
બસ કાળજી, તમે આવર આવે.
કાળુજી પૂરે મેલો.
કાળજી ભુરાઈ મેલો.
પૂરી દો.
ભુરાઈ જો.
કાળુજી પકડજો.
કાવજી ખટક કર દો.
કાળજી ઘટા કર દો.
હવે છે ને સોનું મને નીકળી દઉં લાલિયા પછી લેવા આવું.
કેમ આયા? પૂરા આયા કે? કાવજી આડો.
કાળજી હેડો.
જોઈ જોઈ લે હાર્યો.
જોઈ જો લે હારો.
મારો પેલો છેતરી ગયો પૂરા.
મારો બેડો યત્રી જો ભૂરા.
વાહેરી.
વાઈડ.
આ લઈ જા.
આ લઈ જા.
તારો દોડો કરો પૂરા આજ. હોરાય પૂરા, તારો દોડો હું કર્યા તાવ ને આજ.
ભૂરા, હું તારો દોડો કયા ટાવ નહીં રહ્યો.
હમણાં જો કેનો થાય છે.
હમણે તો કેનો થાય છે?
તમારો તમારો મારો તારે.
તમારો તમારો. વારો તારે હમણે.
લે ઉપાડો.
લે ઉપાડો.
પૂરા.
પૂરા.
કોઈ નાખજો.
ફોડી નાખજો.
હા, પોતા હું કેવો રાખું જ ના તમન. હેડ કે હેડ.
હેડ કે હેડ.
બાકી મેલા છે હવે ચેમ ચેમ કરે છે યાર, કાઢીને પોડું કાઢ્યું કે નહીં કાઢ્યું શું કરી? હા, મને તો ખેંચ આડે હવે. હવે નહીં જાવ નહીં જોવા જાય ને તો વળી પૂરે લોહી પી જાય, એના કરતા હોય જાડે ઘરે. ઘેર હાલ નહીં જાવ. ચાલો ચોથે આયા છે નહીં આયા, પૂરે ગયા છે કે નહીં ગયા નથી તો જ્યાં જાવ ને તો પૈસા લઈને અને ચોથે પાસે પૈસા જ લેવા છે હાલ. નહીં જાડે ઘેર. હેડ્યો જ છું પણ પૂરે તો નહીં લાગતા ને. પૂરે હજી થોડી મગજ ખાઈ જાય આડે હળવે હળવે તો.
પૂરે નવા સારું છે ને કે મર્યા છો.
એ તું શું રાશી હોય આટલું બધું? પાપુ લાય. એ ડોશી મસ્ત બનાવજો.
જોધાઈ, પૈસા લાવો ડો.
હા રમતુજી, ત્યાં અમાર કે ડોશી ગુંચો વચવાય
લાવ તારે. આઈ જા હવે ખાલી એમને માલો.
પણ થોડો સાટો મારો.
હવે અમે આટલું વળી કોઈ સાચું છે?
ચમ આયા પુરાઈ ચમો ફોન દવા સારી મસ્ત ચો પુરાઈ હોય છે.
પૈસા લાવો.
ડોશી હાલ થોડો.
ત્યાગા અરે એડાનું કામ તો પતી ગયું હવે.
હા હા
હવે
એ ભુરાઈ, ઓય આવો, ઓય આવો. આ ભોજરો આપો.
પૂરે નહીં
ઓવે
એ વાંચી માર ભાઈ.
વાસી છે ને ખેડવાનું કોઈ ના જો આપણા ચેડી છે ને તો મર્યા વર રાખજે.
હા ઉડો તારે
એ ઉડું બોલતો ના.
ઘેર પૈસા લઈને આવજો રો. એ ભૂરા મોનકી માર ભાઈ.
પર એમ રસ્તા
લે લે લે, તાર માટી સો પડી.
બુરા, એ બુરા, માર ભાઈ બુરા, બુરા,
તું મને માટી ઉપડા લાવ્યો છે લે.
આ બુરા તો મગજ આવ્યો.
મગજ ચો જૂથ છે અમે.
બે બે માર ભાઈ વાળા બે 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 બે. અને બુરા તું રેડી હતી?
હા, હું શું કહું, લાવજો મજૂરી.
હા છે ને
આ બધું પડ્યું એની.
હું તો તારું મગજ લાંબા કટલા કરતો હતા બધાય.
એટલે મારું મગજ ચો જૂથ છે લ્યા.
તારા મનો ગમો રાખવા કેટલા દાડી છે?
અલા એ તો હું મશ્કરી કરતો હતો બધાની. આ બધે જાતો રે છે મોમાન ઘેર પેલો ઇંકુડો ફિંકુડો બધા એટલે
અલ્યા તારો જાય તારો ભૂરિયા.
એટલે આ તો મૂકી દો. આ બે દાડા ગોમાં મસ્તી કરું. આ પેલો ભૂમતો રે સાંભળી એની એડા વેણવરાયા મન. ઓ કાળિયો રે ને, હા એની બાની શેરી છે, આખા શેરી ઉડલા મન.
કાળુજી તો તારે મગજ નતું લ્યા?
અલ્યા મોડ કીધું મસ્કરી, મારો પેલો પેલા વૈડા ઉપર સડે તો ઓમ ગુદગામાં ઓય મગજ નાય કોઈ જ. અલા હું તમને હવા આવ્યો પણ બધાને મશ્કરી કરી પડી.
કેવી રી?
ભારી પડી.
આપણા પાસે દોડો થઈ જાય પૂરે.
અને હું શું કહું, અમે હેડો મશ્કરી ગોમમાં થોડીક વધારે તમને ખબર પડી, તમે કોઈ કહેતા
હા, તમને તો હજી કરતો જોતે ભાઈ કુટા આવે છે બરાબર ને રમતુજી જોડે.
અલ્યા કુટાવા નહીં, જોધેનો ફાયદો કરી આલ્યો મેં.
કેવી રીત?
રમતુજી બાપડે પૈસા માંગવા હેડ હેડ કરતા ત્યાં કે જોધેને કીધું વસુ રડાઈ એની મેં કાંઈ રમતુડા નોળી કરવડાયો.
હા, તો એક કામ કરો, રમતુજી ભાઈ છે, રમતુજી આપણે ખબર કે હું નાટક કરતો હતો તો એને પૈસા લેતા આવો.
હા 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 હેડો.
હરતો રમતુજી ભાઈ હડો.
પણ આ ટોલું ફળે એની મજૂરી ચાલે રે હવે.
મૂર્ખા કોઈ ના હોય તો બધું મસ્તી જોડો. તે મસ્તી કરી મેં કરી.
સારું હેડો. એવું સારું હેડો.
હા, હું શું કહું છું, હું બોલું એમ તો ચીડી બોલવાનું તમારે પાછું
હા મશ્કરી કરવી પડશે ને,
ખબર પડી જાય ને કે
થોડીક કરી નાખો જ પાછી તો કપરું.
હોય ચોથન ઘર પેલો આવે.
હા હા
ચોથાઈ,
જોધાઈ,
એ ચોથાઈ,
એ જોધાઈ,
ચોથાઈ,
જોધાઈ, જો જો હા વળતા આવો.
એક કામ કરો, એ હંતાણા વળી કે ભરતા આવજે.
હા ભૂમતાઈની મશ્કરી ઘણી કરવી છે, ચમ ખબર હે?
હાડો
હા પણ ઓય ગયા હોત તો પેલા હમણાં ઉડી હેડતા.
મજા આવશે હેડો કે તાવ તાવ હોય.
પેલું તમારે બોલવું પડશે.
બોલો બોલો. ચોથાઈ, ચોથાઈ ઘર છે એટલે
જોધાઈ, જોધાઈ ઘર છે એટલે, જોધાઈ બળે એટલે,
દિયો બળે એટલે ચોથાઈ ઓમ કરી એટલે
જોધાઈ કર ઓમ કરે એટલે.
પુરાઈ ઓ ભર આવ
પુરાઈ ઓય બારોમાં આવું
આટલે ઉપર મોર હળંદો કોઈ દો મોજુ
આટલે બારો મોરે હળન જુઓ, ઓય જુઓ મોય જુઓ.
લા ઓય હમજ જો ભરે કોઈ રોકે કેમ અંતર આવતા નહીં?
ચાચો તમે આ માથાનો દુખાવો લઈને આવ્યા છો હોય.
એલા પણ શું કરો, માં ચીડી ગયો હતો તારે હવારી વાર ચીડી ગયું છે આજ તો.
શું આમાં? એક કામ કરો, ત્યાં લઈને કહો.
હા
એટલે પણ તમે માથાનો દુખાવો ચો લઈને આવ્યા હોય?
એટલે પણ હવારી વાર ચીડી પડ્યો હતો આ તો.
એક કામ કરો, તમે લઈને જો કે જોતે ઘેર જ નહીં.
હા, બાર નહીં આવું તમારે?
હા, એટલે આ જોખમ હું શું કહું અને કહેતા ના, તમે વાત કહું, કહેતા ના જોતે ઘેરથી તમે યન મેલી મોડા ઓટો મારો.
હા, બાર નહીં આવું. હા હા હા, ચા પાવા પડશે.
ચા ને ડોશી ગુણ બચો હાલ તમને ભગવાન ના.
હા, ભગવાન ના વાંધો નથી. પુરાય
આ પૂરે ના આવે સારી વાત છે હોય.
એટલે ભૂરે કશું નહીં. જો આ ઘર ખાલી પડી, જો આ જો આ જો કોઈ છે? કોઈ કોઈ ના હોય ના.
કોઈ છે, કોઈ છે, કોઈ
હેડો હેડો, કૂતરો કૂતરો કાઢજે.
એ બે હાથ જોડો માથો જતો રહે તું.
બે હાથ જોડમાં ભાઈ જાતો રહો કોઈ બી.
પુરાઈ હું લઈ તું, ચિંતા મત કરો તમે.
પણ તમે ના નતું કીધું.
એટલે પણ આવેલું છે પુરાઈ માં ભાઈ હેડ આપણે.
પૂરા હેડમાં ભાઈ હેડ હેડ.
જોતો ખરી હોય હતી. અરે મારો લાલે કેવું મોની જ ગયો હોલે. રમતુડાનું કોક કરવું પડશે. ના આમ તો ભૂરાની દવા સારી સારી. લે જવા દે.
હાય.
હા, મારું Raja Kismat Raviyana, હા.